ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મોરાગઢ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
મોરાગઢ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી મા કાળીમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી મા કાળીમાં તમે દર્શન ક્યારે આપશો?
પાવાગઢ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી મા કાળીમાં તમે દર્શન ક્યારે આપશો?
પાવાગઢ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી મા કાળીમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો?
આરાસુર તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો?
આરાસુર તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી અંબે માં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
માટેલ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
માટેલ તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી ખોડિયારમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
દળવા તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
દોડવા તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારે રાંદલમાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી આશાપુરામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી આશાપુરામાં તમે દર્શન ક્યારે આપશો?
કચ્છ શેર તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી આશાપુરામાં તમે દર્શન ક્યારે આપશો?
કચ્છ શેર તો દૂર છે ને દર્શનની જરૂર છે, ઓ મારી આશાપુરામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?
ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આવ્યા અમે, ઓ મારી દશામાં તમે દર્શન ક્યારે આપશો?